ભાજપને તેના સૌથી મજબૂત ગઢ ગુજરાતમાં ક્ષત્રિય સમાજના નારાજગીનો સામનો કરવો પડી રહ્યો છે. આવી સ્થિતિમાં રાજ્યમાં ચૂંટણી પ્રચાર જોર પકડી રહ્યું છે, ત્યારે સવાલ એ ઉઠી રહ્યું છે કે શું ગુજરાતમાં ક્ષત્રિય સમાજની નારાજગી રાજ્યમાં ભાજપને માત આપશે? કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા નિવેદનથી નારાજ ક્ષત્રિય સમાજે ભાજપ પાસે રાજકોટમાંથી ટિકિટ આપી ખેંચવાની માંગ કરી હતી, પરંતુ રૂપાલા ચૂંટણી મેદાનમાં છે. આ બધાની વચ્ચે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ રાજ્યના અનેક જિલ્લાઓમાં ધાર્મિક રથ રવાના કર્યા છે, જેના દ્વારા ભાજપ વિરુદ્ધ વોટ કરવાની અપીલ કરવામાં આવી રહી છે. તેની અપીલમાં ક્ષત્રિય સમાજ અને સમાજના લોકોને પણ વજન વધારવા માટે સાથે આવવા અપીલ કરી રહ્યું છે. કેટલીક જગ્યાએ ક્ષત્રિય સમાજના સંગઠનોએ ખુલ્લેઆમ કોંગ્રેસને મત આપીને જાહેરાત કરી છે. રાજકીય વર્તુળોમાં એવી ચર્ચા છે કે રાજકોટમાં અસ્મિતા સંમેલન બાદ ક્ષત્રિય સમાજ ચોક્કસપણે શાંત થયો છે, પરંતુ તેની અંદર નારાજગી યથાવત છે. સુરેન્દ્રનગર શક્તિ માતાજી મંદિરમાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ ગાયત્રી યજ્ઞ કરી વિરોધ વ્યક્ત કર્યો હતો, જેમાં મહિલાઓએ ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવા આવેલ ક્ષત્રિય ભાઈઓની રક્ષા માટે પણ કામના કરી હતી. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજના રથ ગામડે ગામડે ફરી રહ્યો છે. બીજી તરફ ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી અને પ્રદેશ ભાજપ સંગઠન મંત્રી રત્નાકર સતત ક્ષત્રિય પ્રભુત્વ ધરાવતી બેઠકોની મુલાકાત લઈ રહ્યા છે. ત્યાં તેઓ પાર્ટીની સાથે ક્ષત્રિય નેતાઓ સાથે મુલાકાત કરી રહ્યા છે. ગુજરાતમાં ક્ષત્રિય સમાજની વસ્તી એટલી વધારે નથી કે તે ભાજપને હરાવી શકે, પરંતુ તેમ છતાં ભાજપને રીઝવવાના પ્રયાસો થઈ રહ્યો છે. ભાજપ ઈચ્છે છે કે ગમે તે થાય ક્ષત્રિયોનો ક્રોધ ઓછો થવો જોઈએ. આવી સ્થિતિમાં હવે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાતમાં ચૂંટણી પ્રચારનો કાર્યક્રમ આવી ગયો છે, ત્યારે ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલે મોટું નિવેદન આપતા કહ્યું કે ક્ષત્રિય સમાજનો વિરોધ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, માફ કરજો, કે ક્ષત્રિય સમાજનો વિરોધ વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે નહીં, પરંતુ પુરુષોત્તમ રૂપાલા સામે છે. મોદી પાટીલે એમ પણ કહ્યું કે ક્ષત્રિય સમાજ હંમેશા ક્ષમા માટે જાણીતો છે. આવી સ્થિતિમાં તેમને મોટા બતાવવા જોઈએ. પાટીલે જે ક્ષત્રિય આગેવાનો અને સંગઠનો ભાજપ સાથે રહેવાની વાત કરી છે, તેઓનું સ્વાગત અને આભાર વ્યક્ત કર્યો છે. તો ગુજરાતમાં ભાજપે સુરત બેઠક પર બિનહરીફ જીત મેળવી છે. હવે રાજ્યમાં માત્ર 25 લોકસભા અને 5 પેટા ચૂંટણી માટે 7 મેના રોજ મતદાન થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં કુલ 6 પ્રચાર રેલીઓ કરશે. પાર્ટીએ હિંમતનગર અને બનાસકાંઠાના ડીસા, આણંદ, વઢવાણ, જૂનાગઢ અને જામનગરમાં આ રેલીઓનું આયોજન કર્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર અગાઉ વડાપ્રધાન મોદી રાજકોટમાં પણ રેલી કરનારા છે, પરંતુ પાર્ટીએ તેમાં ફેરફાર કરીને નવી રણનીતિ બનાવી છે. ભાજપ સતત ત્રીજી વખત ગુજરાતની તમામ 26 બેઠકો જીતવાનો પ્રયાસ કરી રહી છે. 2009માં ભાજપ પાસે 14 અને કોંગ્રેસ પાસે 11 બેઠકો હતી.
ને આ એક પ્રયત્ન છે. ભારતીય જનતા પાર્ટી અલગ અલગ વિસ્તારની અંદર અમારા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, શ્રી રત્નાકરજી, શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને કેટલીક જગ્યાએ હું પણ પોતે આ આગેવાનોને અલગ અલગ જગ્યાએ મળ્યું છે. એમની સાથે મેં વાત કરવાનો પણ પ્રયત્ન કર્યો છે, એમનું આવેદનપત્ર પણ મેં માંગ્યું છે. પરંતુ જે વિરોધનો વંટોળ હતો, વાવાઝોડું હતું, એના કારણે અમને બહુ જ રિસ્પોન્સ નહોતો મળ્યો. પણ અલગ અલગ વિસ્તારની અંદર જે ભારતીય જનતા પાર્ટી સાથે ચૂંટાયેલા છે, પદાધિકારીઓ છે, વર્ષોથી જોડાયેલા છે, એમને પણ એવું લાગે છે કે હવે આમાં કંઈક સમાજે વિચારવું જોઈએ. એ એમનું પોતાનું અંગત મંતવ્ય છે, સમાજને અપીલ કરવાનો એમનો અધિકાર છે અને સમાજ એમની વાતને સ્વીકારે. એમની અમારી બધાની જે લાગણી છે જે ગુજરાતના હિતમાં છે, જે દેશના પણ હિતમાં છે. તો આ વિનંતી ફરી આપના માધ્યમથી હું સૌ ક્ષત્રિય સમાજના આખા ગુજરાતના સૌ આગેવાનોને મારી વિનંતી છે કે તમારી લાગણી ગવાઈ છે અને એમાં કોઈ બેમત નથી, પણ સાથે સાથે જે તમારે ક્ષમા કરવાની જે તાકાત છે એ તાકાતનો પરિચય ફરીથી આપીને દરગુજર કરીને શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં ફરીથી આપણે આગળ વધીએ એવી વિનંતી કરું છું. ધન્યવાદ. રાજકોટના ઉમેદવાર કેન્દ્ર સરકારના મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે જે નિવેદન કરવાને કારણે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજમાં એક રોષનું વાતાવરણ છે. સ્વાભાવિક છે, અમને હર્ટ થયું છે અને એના કારણે આજે જે લગભગ 108 ક્ષત્રિય સમાજના આગેવાનો દક્ષિણ ગુજરાતના અહીંયા આવ્યા છે, એ પણ રાજકોટના જે સંમેલનમાં હાજરી એમણે પણ આપી હતી. પરંતુ એમનું સ્પષ્ટ માનવું છે કે આ જે જવાબદારી કે જે રોષ છે એમનો રૂપાલા સાહેબની સામે છે. એમનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સામે કોઈ પણ પ્રકારનો વાંધો નથી. આ દેશના, આ રાજ્યના કે આ વિસ્તારના વિકાસમાં મોદી સાહેબનું જે યોગદાન છે એને વિસ્તારે પાડી શકાય નહીં અને એટલા જ માટે એમણે ભારતીય જનતા પાર્ટીની પણ સપોર્ટ કરે છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે પણ એમને ખૂબ સન્માન છે. આજે લોકો સામેથી આવ્યા છે કે અમારો જે રોષ છે, અમારો જે વિરોધ છે એ એમના પૂરતો મર્યાદિત રાખીને અમે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરીશું અને એમની સાથે જોડાયેલા જે તમામ આગેવાનો છે એમને પણ એમણે વિનંતી કરી છે અને આજે ખુલીને બહાર આવ્યા છે. એમના વિરોધને અકબંધ રાખીને આજે આવ્યા છે, એમના અમે સ્વાગત પણ કરીએ છીએ. અને જે ક્ષત્રિય સમાજનો જે ઇતિહાસ રહ્યો છે કે ક્ષમા આપવામાં સૌથી મોટી કોઈની ભૂમિકા રહી હોય કે સૌથી મોટું દિલ જો કોઈનું રહ્યું હોય તો એ ક્ષત્રિય સમાજનું રહ્યું છે, એ ઇતિહાસ છે. એમના શરણે આવેલા કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ સમાજનો હશે, એ એકવાર શરણે આવ્યા પછી એનું રક્ષણ કરવા માટે પોતે પણ પોતાના જાનની આહુતિ આપી દેવા અનેક દાખલાઓ ઇતિહાસમાં નોંધાયા છે. આવી આ જે પ્રજા છે કે જેમાં એક ખમીર છે અને એમણે કદાચ સૌથી વધારે લડાઈઓ પણ એમણે જ લડી છે, ત્યારે એમને આંટ થાય તો સ્વાભાવિક એના રિએક્શન આવે. પરંતુ આજે એમણે જે રીતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું સમર્થન કર્યું છે, ભારતીય જનતા પાર્ટીનું સમર્થન કર્યું છે, એના માટે હું એ સૌનો આભાર પણ માનું છું, એ બધાનું સ્વાગત કરું છું. ધન્યવાદ.